Good morning દોસ્તો, મારું નામ છે શાંતિ સોલંકી અને વેસ્ટીજમાં એઝ એ ગ્રાઉન્ડ ડિરેક્ટરના લેવલ પર એગ્રી વર્કમાં એગ્રીમાં કામ કરી રહ્યા છીએ અને આજે આપણે એક જબરજસ્ત પ્રોડક્ટના રિઝલ્ટના શેરિંગ માટે આવેલા છીએ, જ્યાં આપણી Organic product યુઝ થયેલી છે. તો એમની સાથે આપણે વાતચીત કરવી અને એમને શું રિઝલ્ટ લીધું છે એના વિશે આપણે જણાવી. તો તમારું નામ જણાવશો?
ભૂપતભાઈ લક્ષ્મણભાઈ મેર.
અને ગામ?
આમાં પર.
આમાં પર રેડી. તો ભૂપતભાઈ, આપણે આમાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી હતી?
એક આપણે ભૂમિકા આપેલું છે અને એગ્રી બાસી.
સરસ, ઓકે. તો આ બે પ્રોડક્ટ જે છે એ યુઝ કરેલી છે અને છંટકાવ કરેલો છે કે ડ્રીપમાં આપેલું?
ડ્રીપમાં આપેલી છે.
ડ્રીપમાં. અને અંદાજિત કેટલા દિવસ ભૂપતભાઈ થયા છે?
આજે 15થી 20 દિવસ થઈ ગયા.
બરોબર, 15થી 20 દિવસ. અને રિઝલ્ટ વિશે તમે શું કહેશો ભૂપતભાઈ?
રિઝલ્ટ એનું સારું છે, તો આ દેખાય છે, બધા જોવે ને બરોબર એના માટે.
હા, બરોબર, સરસ. અને ખેડૂત ભાઈઓને તમે શું કહેશો કે આ પ્રોડક્ટ યુઝ કર્યા જેવી છે કે નહીં?
હા. હા.
સરસ. તો આ ભૂપતભાઈના રિવ્યૂ હતા અને સહેજ કપાસ પણ હું દેખાડી દઉં એમનો, આમાં યુઝ કરેલું છે એમને, બરોબર. તો જબરજસ્ત રિવ્યૂ છે અને વિકાસ અને ગ્રોથ તમે જોઈ શકો છો, બરોબર. તો દરેક ખેડૂત ભાઈઓને એકવાર જરૂર વેસ્ટીજની Organic product યુઝ કરવી જોઈએ, જેથી કરીને એમને સારો એવો બેનિફિટ મળી શકે. તો thank you, wish you well.